Hello everyone, સ્વાગત છે આપ સૌનું target GPSC YouTube ચેનલમાં. હું harshal જૈન સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જો આપ લોકો આવનારી Psi Constable, સીસી અને જીપીએસસીની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, ઓલ ટુ ઓલ ગુજરાત સરકારની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય, તો આપના માટે આ વિડીયો સિરીઝ બહુ જ મહત્વની છે. રોજ સાંજે સાડા છ વાગે તમારે દરેક વિદ્યાર્થી મિત્રોએ દસ મિનિટના વિડીયો છે એ દરેકે દરેક મિત્રો જોવાના છે. લાઈવ પ્રીમિયર થશે પછી બી તમે આ વિડીયોને જોઈ શકવાના છો. આજનો આપણો ટોપિક છે, તો આજનો આપણો ટોપિક છે કે ગુજરાતના દેશી રજવાડાને એમાંય આપણે ગુજરાતના ઇતિહાસમાં જુનાગઢના રાજવીઓ વિશે ચર્ચા કરવી છે. ચલો તે ટોપિકની અંદર જઈને પેલા ભગવાનના દર્શન કરીએ. જઈને આપણો પ્રશ્ન નકડો કરી દો. જય શ્રી શ્યામ ખાટુ શ્યામ બાબાની જય હો. ખૂબ સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય આપણને શ્રી ખાટુ શ્યામ બાબા આપે એવી આપણે એમને પ્રાર્થના કરીએ છીએ. આગળ વાત કરીએ છીએ આપણે, મારું નામ harshal જૈન અને સાત વર્ષ કરતા વધુ teaching experience history mathematics one, સાડા પાંચ સાડા છ વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં. નીચેની એક્ઝામિનેશન તમે રીડ કરજો, તમને પોતાને ખ્યાલ આવશે કેટલી એક્ઝામિનેશન ક્લિયર કરી છે. સરળ પાઠશાલા એપ્લિકેશન તમને ડેઇલી કહેતો હોઉં છું, હજી કહીશ કે આને ડાઉનલોડ કરી લો. તમારે માટે ફ્રી ટેસ્ટ, પેઇડ ટેસ્ટ બધું જ ફ્રી છે. અત્યારે હાલ એપ્લિકેશનમાં કોઈ ચાર્જ નથી, ફ્રી ઓફ કોસ્ટ તમારી તૈયારી માટે થઈને અમે બધું ઓપન રાખેલ છે, તમે ત્યાં ચેકઆઉટ કરી શકો છો. ફેનકોલ એપ્લિકેશન છે, ત્યાં તમને ભાઈ લાઈવ ડાઉટ તમારા સોર્ટ આઉટ કરાવવામાં આવે છે. અમે પોતે જ તમારા ડાઉટ છે બધા સોર્ટ આઉટ કરાવડાવીએ છીએ, ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ચાર્જ નહીં. તમને જે પણ ડાઉટ હોય લાઈવ વિડીયો કોલ થકી અમે તમારા ડાઉટ સોર્ટ આઉટ કરીએ છીએ, તો ડેફિનેટલી આ એપ્લિકેશનને પણ ડાઉનલોડ કરજો. ઓકે, આના પહેલા મેં તમને કયા કયા રાજવીઓની વાત કરી ગયો એની પણ હું તમને વાત કરી દઉં. તો ભાઈ વડોદરાના રાજવીઓ છે એની આપણે વાત કરી ગયા હતા, પછી આપણે ગોંડલના રાજવીઓની વાત કરી ગયા હતા અને આજનો આપણો ટોપિક છે જુનાગઢના રાજવીઓ. બરાબર, જુનાગઢની જો વાત કરતા હોય એનો ઇતિહાસ તમને થોડોક જણાવી દઉં. તો ભાઈ જુનાગઢ જે છે ને, તો ભાઈ મોહમ્મદ બેગડો છે એના દ્વારા જીતવામાં આવ્યું હતું, તમને ખ્યાલ હોય તો. અને એણે ભાઈ જુનાગઢ જે છે બરાબર એને કંઈક નામ આપ્યું છે, એ તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, જુનાગઢને ભાઈ કયું નામ આપવામાં આવ્યું. સાથે દ્વારકા પણ જીત્યું હતું એને, તો દ્વારકાને કયું નામ આપવામાં આવ્યું? બરાબર, આ હું તમને છેલ્લે કહીશ. તમે અત્યારે આની અંદર છે તે થોડુંક કન્ફ્યુઝનના પોઈન્ટમાં તમે જીવો તો મજા આવશે અત્યારે હાલ. બરાબર, તો આને થોડુંક રિમૂવ કરીએ આપણે, કારણ કે આપણી સ્લાઇડમાં નડતર બની રહ્યું છે, તો ડેફિનેટલી આપણે આને રિમૂવ કરવું પડશે. હું તમને છેલ્લે ફરીથી ક્વેશ્ચન પૂછી લઈશ, તમને અત્યારે એકવાર પ્રશ્નમાં સમજ આવી ગઈ છે. અઢારસો ને ચોસઠમાં સૌરાષ્ટ્રની પહેલી પોસ્ટ ઓફિસ સ્થાપી ભાઈ મોહબ્બત ખાન બીજો, મોહબ્બત ખાન ત્રીજો નહીં બીજો પણ હતો, બરાબર, બીજો પણ હતો જ, બેમાં કન્ફ્યુઝન લેવાનું નથી. તેમણે ભાઈ આઈના મહેલ, સકરબાગ, મોતીબાગ, પરી તળાવ વગેરે બંધાવ્યું. એક આયના મહેલ છે તે કચ્છમાં છે અને આયના મહેલ છે તે જુનાગઢમાં પણ છે, રાઈટ. ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં ભાઈ બહાઉદ્દીન કોલેજની સ્થાપના કરી. બહુ ફેમસ કોલેજ છે આ બહાઉદ્દીન કોલેજ, તમે જાણતા હશો. પ્રશ્ન પૂછાય છે, જુનાગઢના આધુનિક ઘડવૈયા તરીકે કયા શાસકને ઓળખવામાં આવે છે? મોહબ્બત ખાન બીજાને ઓળખવામાં આવે છે. જો આવા પ્રશ્નો પૂછાય, ગોંડલના આધુનિકીકરણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે? વડોદરાના આધુનિકીકરણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે? તો આ બધી વસ્તુઓ છે તે આપણને ખ્યાલ હોવી જોઈએ. પછી એવું ન થાય કે સાહેબ આ બધું ક્યાંથી આવી ગયું, હવામાંથી ઉડીને, એવું નથી. કશું હવામાંથી ઉડતું નથી, બધું જ આપણા ટોપિકમાં હોય છે, આપણે ધ્યાન નથી આપતા એટલા માટે લોચા પડે છે. ઓકે, તો પહેલા રાજવી તમને ક્લિયર છે, મોહબ્બત ખાન બીજા તમને ક્લિયર હોવો જોઈએ. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ બહાદુર ખાન ત્રીજાની, બરાબર. ચાલો સ્લાઇડની અંદર આવી જાઓ ભાઈ. હા, આ રાજવીના સમયગાળામાં કાદુ મકરાણીના બહારવટાનો પ્રસંગ બન્યો હતો. જુનાગઢમાં રેલવેનો પ્રવેશ આ રાજવીના સમયગાળામાં થયો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જુનાગઢમાં રેલવેનો પ્રવેશ છે તે કયા રાજવીના સમયગાળામાં થયો હતો? બહાદુર ખાન ત્રીજા. કાદુ મકરાણીના બહારવટાનો પ્રસંગ કોના સમયગાળામાં બન્યો? બહાદુર ખાન ત્રીજા. રોકડિયા પાક અને શાકભાજી પર વજે ભાગને બદલે રોડ વિગોટી લેવાની શરૂ કરી, બરાબર, યસ. અને ગામડાઓમાં મહેસૂલ ઉઘરાવવા ઇજારા અપાતા હતા તે પ્રથા બંધ કરી. હવે ભાઈ તલાટી દ્વારા મહેસૂલ છે તે પ્રોપર તરીકાથી ઉઘરાવવાનું શરૂઆત કરી, એટલે કોઈ વધારે પણ ન લઈ લે અને એકદમ પ્રોપર વેમાં બિલિંગ સુધી બધું મળી રહે. શોર્ટમાં રાજાને ત્યાં કર જાય છે એવું પ્રૂવ થઈ જાય આનાથી. બાકી કેવું થાય, ઇજારા આપે તો ઇજારા વાળો વચ્ચે પચાસ માંગતો હોય અને આગળ ત્રીસ જમા કરવાનો તો વીસ ખાઈ જાય, એ બધી સિસ્ટમ થતી હોય આની અંદર. તો એ બધા સિનારીઓ આપણને જોવા મળે. તો બહાદુર ખાન ત્રીજા વિશેની આપણે આટલી ઇન્ફોર્મેશન તમને બધા મિત્રોને I hope clear હશે, બરાબર. જેટલા જેટલા પોઈન્ટની ઉપર રાઉન્ડ અપ કરું છું એ તમે ધ્યાનમાં રાખજો, તમારે એને પાકું કરવાનું જ છે એમ સમજી લેજો. ઓકે સાહેબ, નેક્સ્ટ સ્લાઇડમાં જઈએ. રસુલ ખાન, કયા ભાઈ? રસુલ ખાન નવાબ છે આયરા. ચાલો, તો ભાઈ ઓલિયા પુરુષ તરીકે ઓળખાતા, સરસ મજાનો પ્રશ્ન પૂછાય, જુનાગઢના કયા રાજવી ઓલિયા પુરુષ તરીકે ઓળખાતા હતા? તો રસુલ ખાન આવશે. Botanical garden, Ayurveda pharmacy, Victoria diamond, પછી જ્યુબલી મહોત્સવ, માણાવદર બાંટવા રેલવે. યસ, આ રેલવેના પ્રશ્નો ખાસ પૂછાશે, ધ્યાનમાં રાખજો. માણાવદર બાંટવા રેલવે છે અસ્તિત્વમાં કયા રાજવીના સમયગાળામાં આવી? તો ભાઈ રસુલ ખાન આવશે. તેમના કાર્યકાળ દરમિયાન શ્યામજી કૃષ્ણ વર્માની કચ્છ માંડવીના દિવાન તરીકે નિમણૂક કરવામાં આવી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ભાઈ, શ્યામજી કૃષ્ણ વર્મા છે આયરો, શ્યામજી નહીં, શ્યામજી કૃષ્ણ વર્મા.
કચ્છના માંડવીના જ અંદર વતની હતા આ મહાનુભાવ. જુનાગઢમાં બજેટ બનાવવાની શરૂઆત છે તે પણ આ જ રાજવીના સમયગાળામાં. આમના બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની રહેવાના છે પરીક્ષા માટે. સીઓની પહેલી વાર ગણતરી પણ આમના સમયગાળામાંથી વેશ્યાવૃત્તિ દારૂ પર પ્રતિબંધ મૂકશે એવી વાત એમણે કરી હતી. તો બધી જ સ્લાઇડની અંદરની ઇમ્પોર્ટન્ટ વાતો છે તે આપણે ડિસ્કસ કરી ગયા. I hope Rasul Khan વિશે તમને ક્લિયર હશે. હવે જે ફેમસ રાજવી જે તમે ચોપડીઓમાં ભણો છો, બરાબર, જે જુનાગઢ આઝાદ કરવા માટેનું જે રચના કરવામાં આવી હતી, તો ભાઈ એ વખતેના મહાનુભાવ છે આ, બરાબર? હા, યસ. ચલો તો જોઈએ આપણે ટોપિકની અંદર મોહબ્બત ખાન ત્રીજા, બરાબર, તેમણે ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ મફત કરાવડાવ્યું, પ્રાણીના શિકારને હરાજી પર પ્રતિબંધ મૂક્યો, જુનાગઢમાં સ્ટેટ બેંક વિલિંગડન ડેમનો પાયો નાખ્યો. તે કૂતરા પ્રેમી શાસક હતા. આઝાદ જુનાગઢ ફોર્ટ છે રચવામાં આવી હતી જુનાગઢની આઝાદ કરવા માટે, રાઈટ? યસ. જુનાગઢમાં સ્ટેટ બેંકની સ્થાપના કરી, પછી વિલિંગડન ડેમનો પાયો નાખ્યો અને રાજવી કૂતરા પ્રેમી હતા. એકચ્યુઅલીમાં કરાચી ભાગી ગયા હતા, તો કરાચી ભાગતી વખતે ભાઈ એમની પત્નીને ઉતારીને કૂતરાને લઈ ગયા હતા ભેગા. એટલે જબરદસ્ત કૂતરા પ્રેમી શાસક હતા. એકલા કૂતરા પ્રેમી નહીં, જોરદાર કૂતરા પ્રેમી શાસક કહેવાય આમને, રાઈટ? તો મેં તમને આજના દિવસમાં ટોટલ ચાર શાસકો વિશે વાત કરી ગયો, બરાબર? કયા કયા? તો મોહબ્બત ખાન બીજા, જેના વિશેની જેટલી જેટલી વાતો છે આપણે એને ફટાફટથી નોટ કરી લઈએ એટલે તમને ફાયદો થાય પરીક્ષા માટે, ઝડપથી રિવિઝન થાય. સૌરાષ્ટ્રની પહેલી પોસ્ટ ઓફિસ સ્થપાઈ મોહમ્મદ ખાન બીજાના સમયગાળામાં. બહાઉદ્દીન કોલેજની સ્થાપના અઢારસો સત્તાણુંમાં મોહમ્મદ ખાન બીજા દ્વારા કરવામાં આવી. જુનાગઢના આધુનિકીકરણના ઘડવૈયા તરીકે મોહમ્મદ ખાન બીજા ઓળખાય છે. બહાદુર ખાન ત્રીજાની વાત કરીએ તો કાદુ મકરાણીનો બહારવટાનો પ્રસંગ બન્યો. પછી જુનાગઢમાં રેલવેનો પ્રવેશ આમના સમયગાળામાં થયો, બરાબર? અને ગામડામાં મહેસૂલ ઉઘરાવવા ઇજારા અપાતા તે બંધ કરીને તલાટી દ્વારા મહેસૂલ ઉઘરાવવાની શરૂઆત કરી. રસુલ ખાન ઓલિયા પુરુષ તરીકે ઓળખાય. માણાવદર બાંટવા રેલવે એમના સમયગાળામાં અસ્તિત્વમાં આવી. શ્યામજી કૃષ્ણ વર્માની કચ્છના દીવાન તરીકે નિમણૂક થઈ. જુનાગઢમાં બજેટ બનાવવાની શરૂઆત થઈ. સિંહની પહેલી વાર ગણતરી, વસ્તી ગણતરી શરૂ થઈ. વેશ્યાવૃત્તિના દારૂબંધી પર પ્રતિબંધ મૂક્યો. મોહબ્બત ખાન ત્રીજો પ્રથમ પ્રાથમિક શિક્ષણ મફત કરાવડાવ્યું, પ્રાણીના શિકાર હરાજી પર પ્રતિબંધ, કૂતરા પ્રેમી શાસક હતા. વિલિંગડન ડેમનો પાયો નાખ્યો અને જુનાગઢમાં સ્ટેટ બેંકની સ્થાપના કરી. I hope તમને બધાને જુનાગઢના રાજવીઓ વિશે આટલું ક્લિયર હશે. એમ તો ઘણા બધા રાજવીઓ આવે, પણ આપણે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ રાજવીઓની ચર્ચા કરવાની થતી હોય, આપણે જે રાજાઓ ઇમ્પોર્ટન્ટ હતા એમના વિશે તમને વાત કરી. I hope તમને બધાને ક્લિયર હશે, બરાબર? તો બસ તમે લોકો અમારી એપ્લિકેશન સરળ પાઠશાલાને ડાઉનલોડ કરજો, ફેનકોલને ડાઉનલોડ કરજો, આપણી યુટ્યુબ ચેનલ ટાર્ગેટ જીપીએસસી ને સબસ્ક્રાઇબ કરજો અને ડેલી સાડા છ વાગે તમારે આ લેક્ચર જોવા માટે આવી જવાનું. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય શ્રી શ્યામ, ખાટુ શ્યામ બાબાની જય.